મહત્વના સમાચાર પણ મળી રહ્યા છે. આતંકી હુમલા બાદ દેશની જે પરિસ્થિતિ છે તે કંઈક દુઃખદ છે, કારણ કે તમામ લોકોમાં શોક જોવા મળી રહ્યો છે. શહીદોના તમામ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. અમદાવાદમાં પણ તમામ લોકો શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. પૂતળું દહન કરવામાં આવી રહ્યું છે પાકિસ્તાનનું, કારણ કે પાકિસ્તાન દ્વારા જે પ્રકારે આ ઘટના કરવામાં આવી છે, હુમલો જે કરવામાં આવ્યો છે તેને વખોડી કાઢવામાં આવ્યું છે અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ પણ આપવામાં આવશે. પ્રાર્થના સભાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ન્યૂઝરૂમથી સંવાદદાતા રિઝવાન શેખ અમારી સાથે જોડાયા છે. રિઝવાન, જણાવો, ગઈકાલે જે હુમલો થયો, આપણા દેશના 42 જવાનો શહીદ થયા. દેશની અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો ખૂબ જ દુઃખદ પરિસ્થિતિ દેશ માટે છે. દરેક જનતા અત્યારે દુઃખમાંથી પસાર થઈ રહી છે. પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવી રહ્યા છે, શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે અને સાથે જ એક આક્રોશ પણ એ વાતનો કે હવે બદલો લેવો છે.
ચોક્કસથી જિજ્ઞાસા, જો વાત કરવામાં આવે તો જેવી રીતે 26/11નો જે મુંબઈ અટેક જે થયો હતો ત્યારબાદનો આ જે સૌથી મોટો આતંકી હુમલો માનવામાં આવી રહ્યો છે. ઘાત લગાવીને જે ભારતીય સેના ઉપર જે હુમલો કરવામાં આવ્યો, જેમાં 42 ભારતીય જવાનો જે છે એ શહીદ થયા છે, જેને 24 કલાકનો જે સમય વીતી ગયો છે. 24 કલાકનો સમય બાદ જો વાત કરવામાં આવે તો ભારતના તમામ શહેરો, એવા કોઈ શહેરો બાકી નથી, એવા કોઈ ગામડાઓ બાકી નથી કે જ્યાં પાકિસ્તાનનો જે વિરોધ કરવામાં ના આવી રહ્યો હોય. દરેક જગ્યા ઉપર પ્રાર્થના સભાનું આયોજન થઈ રહ્યું છે. શ્રદ્ધાંજલિ જે જવાનોને પાઠવવામાં આવી રહી છે. વકીલ હોય, ડોક્ટર હોય, કોઈપણ ક્ષેત્રથી ધરાવતા લોકો હોય, પોતપોતાનો કિંમતી સમય કાઢીને પ્રાર્થના સભામાં જોડાઈ રહ્યા છે, શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં દિવસભરની શું પરિસ્થિતિ હતી, કેવી રીતનો જે આજનો જે દિવસ પસાર થયો છે તે જાણીશું અમારા સહયોગી જે છે રવિ ભાવસાર. રવિ, ખાસ કરીને તમે લોકોની વચ્ચે જ્યારે દિવસમાં ગયા, તમારો દિવસ લોકોની ફિલ્ડની અંદર તમારો દિવસ પસાર થયો, તમે શું પરિસ્થિતિ જોઈ, કેવું માહોલ જોવા મળ્યું, શું જણાવશો?
જી ચોક્કસથી, જે પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં પુલવામામાં જે એટેક કરવામાં આવ્યો હતો, જે આતંકવાદીઓ દ્વારા જે કાયરાનાપૂર્વક એટેક જે સેનાના જવાનો પર કરવામાં આવ્યો હતો, તેને લઈને ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતમાં એક આક્રોશનો માહોલ છે. લોકોમાં એવી આશા છે કે નરેન્દ્ર મોદી ક્યારે આનો બદલો લેશે. સમગ્ર જે અમદાવાદ શહેરથી લઈને ગુજરાત સહિત રાજકોટ, બરોડા, સુરતમાં રેલી કાઢવામાં આવી. વિવિધ જગ્યાએ આતંકવાદીઓના જે પોસ્ટર છે તેને બાળવામાં આવ્યા અને સમગ્ર સમાજના જે લોકો છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન અને મૌન રેલી પણ કાઢવામાં આવી. ક્યાંક ને ક્યાંક રાત પડતા કેન્ડલ માર્ચનું પણ આયોજન કાઢવામાં આવ્યું અને જે આયોજન છે તેને લઈને ક્યાંક ને ક્યાંક દેશવાસીઓમાં બદલો ક્યારે લેશે ભારત તેની પણ એક આશા જાગી છે. નરેન્દ્ર મોદી જ્યારે કહેતા હતા કે આતંકવાદીઓને ગમે ત્યાંથી પકડીને લાવીને ઠાર મારીશું, પણ હવે સમય આવી ગયો છે કે પાકિસ્તાનને જેને જડબાતોડ જવાબ આપવાનો. જી રિઝવાન.
રવિ, ખાસ કરીને જેવી રીતે બનાવને 24 કલાકનો સમય વીતી ગયો છે, લોકોની અંદર અત્યારે પણ જવાનોની જે શહાદત છે તે અત્યારે દૂર થઈ નથી. વાત કરવામાં આવે તો અમદાવાદને પણ આઈબી દ્વારા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. જાહેર સ્થળોની વાત કરવામાં આવે તો જાહેર સ્થળ ઉપર તમે શું દ્રશ્યો જોયું, શું પરિસ્થિતિ જોઈ, કેવી રીતની ચેકિંગ અમદાવાદની પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી, તમે શું જોયું, શું જણાવશો?
જી, ચોક્કસથી જે પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો ત્યારબાદ ગુજરાતને પણ હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યું હતું. ગુજરાતમાં રેલવે સ્ટેશન, હવાઈ અડ્ડા તેમજ બસ સ્ટેશન ઉપર હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રેલવેની અંદર પણ પેસેન્જરો જેટલા હતા તેમને પણ ચેક કરવામાં આવ્યા હતા અને રેલવેની અંદરથી પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. હાલ બોમ્બ સ્ક્વોડ, આઈબી અને ઇન્ટેલિજન્સ બ્યુરોના જે માણસો છે તેમના દ્વારા ચેકિંગ કરવામાં આવે છે કે ક્યાંય પણ કોઈ પણ પ્રકારની સુરક્ષામાં ક્ષતિ ના રહી જાય અને કોઈ પણ પ્રકારના બનાવ ગુજરાતમાં ના બને તે માટે ગુજરાત એટીએસ સહિત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ કામે લાગી ગયા છે અને એ લોકો ચોક્કસથી જે પ્રમાણે ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું કોઈને નુકસાન ના થાય તે માટેની ગતિવિધિઓ હાથ ધરી રહ્યા છે. જી.
જેવી રીતે અમારા સહયોગી રવિએ માહિતી આપી હતી કે દિવસભરમાં જગ્યા જગ્યાએ ઠેર ઠેર જગ્યા ઉપર લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો, શ્રદ્ધાંજલિ આપી અને પોલીસ પોતાની જે ફરજ છે ફરજ નિભાવી રહી છે. અનિચ્છનીય બનાવ અમદાવાદ શહેરમાં કે ગુજરાતમાં કોઈ પણ ખૂણા ઉપર ન બને તે માટેની સતત કોશિશ કરી રહી છે અને શંકાસ્પદ પ્રવૃત્તિઓને વ્યક્તિઓ ઉપર ખાસ ચાંપતી નજર રાખી રહી છે. જી.
જી રિઝવાન, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો જે પ્રકારે આજે આપણે વાત કરી ન્યૂઝ એનાલિસિસમાં કે જે ઘટના બની છે, શહીદોના પાર્થિવ દેહને પણ